જેને પીઝા બહુ ભાવતા હોય અને ઘરે જ બનાવીને ખાવા હોય, આ વીડિયો એના માટે છે. ચાલો જોઈ લઈએ ઘરે કઈ રીતે પીઝા બનાવાય. પીઝા બનાવવા માટે મેં પીઝા બેઝ લઈ લીધો છે અને બધા વેજીટેબલ્સ કટ કરી અને મૂકી દીધા છે સાઈડમાં. હવે આપણે પહેલાં એમાં શેઝવાન સોસ ઉમેરીશું, એની ઉપર આપણે માયોનીઝ ઉમેરીશું અને થોડો ટામેટો સોસ ઉમેરી અને એને મિક્સ કરતા જઈ અને આપણે એના બેઝ ઉપર એને સ્પ્રેડ કરી દઈશું સરખી રીતે ચમચીની મદદ. જો તમારે ફૂલ ચીઝવાળા ખાવા હોય, ડબલ ચીઝી ચીઝ પીઝા, તો તમારે આ સ્ટેજ ઉપર પહેલાં ચીઝ મૂકવાનું છે અને પછી બીજા વેજીટેબલ મૂકવાના છે. તો મેં અહીંયા ચીઝ નથી ઉમેર્યું, હું ડાયરેક્ટ વેજીટેબલ જ ઉમેરું છું. તો મેં કેપ્સિકમ, ગાજર અને અમે કાંદા નથી ઉમેર્યા, તો મેં એની જગ્યાએ અહીંયા કોબી ઉમેરી છે અને સ્વીટકોર્ન ઉમેરી દેવાના છે, જે અમેરિકન મકાઈ આપણે આવે છે એને બાફી અને મેં ઉમેરી દીધી છે. હવે એના ઉપર આપણે ઉમેરવાનું છે. તમને જેટલું ચીઝ ભાવતું હોય એ પ્રમાણે તમે વધારે ઓછું કરી શકો છો. મારી પાસે ઓવન તો નથી એટલે આપણે તવા ઓવન તૈયાર કરીશું. તો મેં જે રોટલી બનાવવાની લોઢી આવે છે લોઢી મૂકી, એના ઉપર નોનસ્ટિક કડાઈ મૂકી અને મેં એમાં જ હવે પીઝા શેકવાના છે મારે. એના ઉપર સહેજ અમથું તેલ ઉમેરી આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. યાદ રાખવાનું છે, આપણે તેલ સાવ થોડું ઉમેરવાનું છે અને એક જ વાર ઉમેરવાનું છે. હવે એના ઉપર આપણે તૈયાર કરેલો પીઝા મૂકી દેવાનો છે અને એની ઉપર હું ઓરેગાનો ઉમેરીશ અને થોડા ચીલી ફ્લેક્સ ઉમેરીશ. જો તમે બાળકો માટે કરતા બનાવતા હોય તો તમે ચીલી ફ્લેક્સને અવોઇડ પણ કરી શકો છો. હવે આપણે આ ઢાંકી અને દસ મિનિટ માટે શેકાવા દેવાનો છે, એટલે મસ્ત ક્રન્ચી થઈ જશે. દસ મિનિટ પછી જોઈએ તો આપણે ચીઝ એકદમ મેલ્ટ થઈ ગયું છે અને નીચે ક્રન્ચી પણ થઈ ગયો છે. તો ચાલો હવે આપણે એને એક ડીશમાં લઈ લઈએ. તો થઈ ગયો ને થોડી જ વારમાં એકદમ બાર જેવો જ પીઝા તૈયાર. તો ચાલો બધા ખાવા.